ગુજરાતના ઘણા બધા khedut મિત્રો કપાસની ખેતી કરે છે. જે khedut મિત્રોને કપાસનો વૃદ્ધિ વિકાસ ઘણો બધો વધી જાય છે, ત્યારે કપાસને રોકવા માટે અને સારો ફાલ લેવા માટે પીજીઆર પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં અતિ લોકપ્રિય થયેલું છે. તેવું મેપિક્વેટ ક્લોરાઇડ જે પાંચ ટકાવાળું આવે છે તેનો છંટકાવ મેં ખુદ khedut મિત્રો તમે જોઈ રહ્યા છો તે કપાસના પાકમાં મારા પોતાના ખેતરમાં મેં કરેલો છે. khedut મિત્રો, ખાસ કરીને ફૂલોના ઝુમખા કપાસના છોડમાં આવે એ માટે આપણે આવી રીતે વૃદ્ધિ વિકાસ વધારે પ્રમાણમાં જે khedut મિત્રોનો કપાસ કરી ગયો હોય તેવા khedut મિત્રો મેપિક્વેટ ક્લોરાઇડ પાંચ ટકાનો પીજીઆરનો છંટકાવ કરે તો ખૂબ સારી રીતે કપાસના છોડમાં ફાલ લાગે છે. khedut મિત્રો, વધારે પ્રમાણમાં તમારે સારામાં સારું રિઝલ્ટ જોતું હોય તો khedut મિત્રો પિયત પાણીની ફૂલ સુવિધા હોય અને કપાસ પાયેલો હોય, અત્યારે તો કાંઈ પિયતની જરૂર નથી, મોટાભાગના વિસ્તારોમાં ખૂબ સારો એવો વરસાદ પડી ગયો છે, એટલે વધારે પ્રમાણમાં કપાસના છોડમાં વૃદ્ધિ વિકાસ તમારે થઈ ગયો હોય તો khedut મિત્રો તમે મેપિક્વેટ ક્લોરાઇડનો છંટકાવ કરો અને ત્રણ ચાર દિવસ પછી નાઇટ્રોજન છેતાલીસ ટકા યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર ટપક પિયત પદ્ધતિમાં આપો. વીઘે પાંચથી દસ કિલો કે બાર પંદર કિલોની આસપાસ તમારે જરૂરિયાત હોય તેને ધ્યાનમાં રાખીને એમોનિયમ સલ્ફેટ ખાતર આપો તો khedut મિત્રો કપાસના છોડમાં ઘણું બધું ફ્લાવરિંગ લાગે, કારણ કે નીચેથી કપાસનો છોડ છે તે આપણે ખાતર આપીએ એટલે વૃદ્ધિ વિકાસ તરફ જાય અને આપણે ખાતર નાખ્યા પહેલાં મેપિક્વેટ ક્લોરાઇડ પીજીઆરનો છંટકાવ કરેલો હોય તો તે વૃદ્ધિને રોકે. ટૂંકમાં કપાસના છોડમાં સાઈડમાંથી બ્રાન્ચીસ એટલે કે ડાળીઓ છે તે ફૂટે અને તેમાં સીધા જ ફૂલ ચાપવા આવે, એટલે આવી રીતે આપણે ખૂબ સારામાં સારો ફાયદો છે તે ફાલમાં ઉઠાવી શકીએ. ફાલ વધારે પ્રમાણમાં આવે તો ઝીંડવા વધારે બને અને ઝીંડવા વધારે બને તો સરવાળે આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ. તો khedut મિત્રો, આ ટેકનિક, આ સિસ્ટમ કપાસના સારા ઉત્પાદન માટે ખૂબ અનુકૂળ અને બધા જ khedut મિત્રો કરી શકે તેવી છે. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે આ જ માવજત કરવી તેવી જરૂરી નથી. તમને યોગ્ય હોય અને તમારી રીતે તમે કોઈ ખાસ એવી ટેકનિક જાણતા હો, કપાસના છોડમાં સારું ફ્લાવરિંગ આવે, ફાલ ફૂલ આવે, તો તમારી રીતે પણ તમે યોગ્ય માવજતો કરીને કપાસના છોડમાં સારો ફાલ લગાડો અને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા. તમને અનુકૂળ હોય તો જ કરવાનું છે, બાકી નથી કરવાનું. આપ.